અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજ પાસે બાઇક ઉપર આવેલ બે ગઠિયાઓ ચાલતા પસાર થઈ રહેલ વૃદ્ધાના ગળામાંથી 1.5 તોલાની સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરની વિરાટનગર સોસાયટીમાં રહેતા જસુબેન દોડિયા ગત રોજ બપોરના અરસામાં ઘરેથી નીકળી બહેનપણીના ઘરે જતા હતા. તે દરમિયાન વચનામૃત સોસાયટી પાસે બાઇક ઉપર આવેલ બે ઈસમો તેમના ગળામાં પહેરેલ 1.5 તોલાની સોનાની ચેઇન તોડી ફરાર થઈ ગયા હતા. તેમણે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે બાઇક સવારો ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બનાવ સંદર્ભે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 12 કલાકે સામે આવી હતી.
શું નામ માસી તમારું?
મારું જસુબેન, જસુબેન માધવસિંહ ડોડિયા.
ક્યાં રહેવાનું તમારે?
વિરાટનગર.
તો શું ઘટના બની છે તમારી સાથે?
સાહેબ, હું 11:30ની વચ્ચે હું મારા બહેનપણીને ઘેર જતી હતી. આજે અગિયારસ છે ને, એટલા માટે અમે ત્યાં જમવાનું રાખેલું. એટલે જતા ત્યારે થોડો થોડો વરસાદ પડતો હતો, એટલે મેં છત્રી ઓઢેલી હતી. છત્રી ઓઢી એટલે પાછળથી એક ભાઈ આવીને થોડીક છત્રી ઊંચી કરી ને મારા ગળા પર હાથ માર્યો, એટલે મને લાગ્યું કે આ પુરુષનો હાથ છે. એટલે મેં ત્યારથી ચોર ચોરની બૂમ પાડી, પણ રોડ સૂનો હતો એટલે કોઈ આવતું જતું જણાયું નહીં મને.
કેટલા જણા હતા એ લોકો?
બે જણ હતા.
બાઇક લઈને આવેલા?
હા, બાઇક લઈને આવેલા.
તો તમે એના માટે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા, કરીને.
પોલીસ તપાસ કરી ગઈ?
હા, કરી.
તો કેટલા તોલાની ચેન હતી તમારી?
1.5 તોલાની હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.